હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે? આ છે ધૈર્યભાઈ. અહીંયા અમે જમવા બેઠા છીએ. જો, અમારે જમવાનું શાક છે, ખીચડી છે. ધૈર્યભાઈએ ઢોકળા કરાવ્યા છે. આજે સવારે સવારે ઢોકળા પલાળ્યા હતા ને, તો ધૈર્યભાઈ કે અટાણે જ મારે ખાઈ લેવા છે ઢોકળા. કા ધૈર્યભાઈ? જુઓ.
Hello guys.
જો પતંગ, આ પતંગ. આજ રવિવાર છે ને, રવિવાર એટલે આજે પતંગ કોઈ મૂકશે જ નહીં. આ મારા બા છે. હાલો બા, જમવા. તારે શું ખાવું છે?
લાલા આ ખાવું.
ઈ ખાવું છે? હાલો તો ખાવા જ મંડો. હાલો તો બાય બાય, જય શ્રી કૃષ્ણ કહી દો. હાલો તો બાય બાય ને જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ. Very good. તમે પણ ઢોકળા ખાવા તો લાઈક કરે.
હાલો ઢોકળા ખાવા કે.
હાલો ઢોકળા ખાવા. તમે પણ ઢોકળા ખાવા તો લાઈક કરે, શેર કરે.
અમરભાઈને તો શાક રોટલા હાવ ન ભાવે, ઓછા ભાવે, એટલે ઢોકળા ને એવું હોય ને તો બહુ મજા આવી જાય. કા ધૈર્યભાઈ?
ખા.